હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં એકમ સાત છે ગતિ અને અંતરનું માપન, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? શરૂઆતમાં એમસીક્યુ પ્રશ્નો આપેલા છે. એમાં પહેલામાં આવશે પૈડું, બાકીમાં આવશે બીજામાં માપપટ્ટી વડે, ત્રીજામાં સેન્ટીમીટર અને ચોથામાં મીટર, પાંચમામાં આવશે કિલોમીટર, છઠ્ઠામાં મીટર, સાતમામાં સેન્ટીમીટર અને આઠમામાં એ અને બી બંને, એટલે કે સુરેખ ગતિ અને વર્તુળકાર ગતિ. ત્યાર પછી પ્રશ્ન બે છે ખાલી જગ્યા પૂરો. તો આ રીતે આપણે પૂરવાની રહેશે, બરાબર? પહેલામાં પાંચ પાંચ સેમી, બીજામાં બસો પચાસ સેમી, પંદર કિલોમીટર, આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી અને છેલ્લે પંદર સેમી, બરાબર? ત્યાર પછી પ્રશ્નોના જવાબ લખવાના છે. આ રીતે પહેલાં ત્રણ પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો બાકીનો ચોથો અને પાંચમો પ્રશ્ન, એ પણ જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? આગળ જોઈએ તો પ્રશ્ન ચાર, અહીંયા વર્ગીકરણ કરવાનું છે આપણે સુરેખ ગતિ, વર્તુળકાર ગતિ અને આવર્ત ગતિમાં. તો આ રીતે આપણે વર્ગીકરણ કરીને લખીશું. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, તફાવત છે સુરેખ ગતિ અને વર્તુળકાર ગતિનો. તો તમે બંને એમાં બે બે મુદ્દા આપણે આ રીતે લખીશું. ત્યાર પછી બીજો એક તફાવત છે સુરેખ ગતિ અને આવર્ત ગતિ. તો આ બંનેમાં પણ તફાવતના બે બે મુદ્દા આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી સાચા છે કે ખોટા, એમાં પહેલું ખોટું છે કે હિંચકે ખાતા બાળકની ગતિને સુરેખ ગતિ ના કહેવાય પણ આવર્ત ગતિ કહેવાય, બરાબર? એટલે એ ખોટું છે, બાકીના ત્રણ સાચા છે. ત્યાર પછી પ્રશ્ન છે આગળ મોટા પ્રશ્નો છે કે મેદાનની લંબાઈનું માપન સેન્ટીમીટરમાં ન કરતાં મીટરમાં કરવું જોઈએ, એ માટેનો વ્યવહારિક જવાબ આ રીતે લખવો પડશે તમારે. ત્યાર પછી બીજો એક પ્રશ્ન છે કે લોલકની ગતિ આવર્ત ગતિ પ્રકારની છે, તો એમાં આપણે આ રીતે જવાબ લખીશું. ત્યાર પછી છે વૈજ્ઞાનિકોના માપન માટે એસઆઈ એકમ પ્રણાલીનો ઉપયોગ કરે છે, એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન આઠમાં ચિત્રો આપેલા છે અને આપણે ગતિનું નામ લખવાનું છે. પહેલું ચકડોળ ગોળ ગોળ ફરે છે એટલે વર્તુળકાર ગતિ, કાર સીધા રસ્તા ઉપર જાય છે એટલે સુરેખ ગતિ. અહીં પૃથ્વીનો ગોળો ગોળ ગોળ ફરે છે એટલા માટે વર્તુળકાર ગતિ. ત્યાર પછી એક પ્રયોગ આપે છે આપણને, બરાબર? એમાં હેતુ આપણે આ રીતે લખીશું અને સાધન સામગ્રી આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી તેમાં પદ્ધતિ આપણે આ પ્રમાણે લખવાની છે ત્રણ મુદ્દામાં.
આગળ જોઈએ આપણે તો અવલોકન અને નિર્ણય પ્રયોગનો શું થાય એ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન દસમાં પણ એક પ્રવૃત્તિ આપી છે, વક્રરેખાની લંબાઈ માપવાની છે આપણે દોરીથી, તો એમાં થાય છે ચૌદ સેન્ટીમીટર. ત્યાર પછી એક ફકરો આપે છે અને તેના પરથી પ્રશ્નો આપે છે. એમાં આ રીતે આપણે જવાબ લખવાના છે કે પહેલાંનો જવાબ લાકડાની લંબાઈ થશે અને બાકીના પાંચ પ્રશ્નોના જવાબ છે એ આ રીતે લખવાના રહેશે. આ સાથે આપણો આ વીડિયો પણ પૂરો થાય છે. Okay, good bye.